તો hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 10:15 અને આ બાજુ જો મમ્મી ને પપ્પા નાસ્તો કરવા માટે બેસી ગયા છે. ચિંતનભાઈ પણ આવી ગયા છે આ બાજુ. મમ્મી જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરો છો? કરી લ્યો, કરી લ્યો. પિનલ હવાર હવારમાં ખોવાઈ ગઈ છે, ક્યાં ગયો એ ભાઈ?
Good morning.
ઇધર હે. Good morning.
જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
હજી વાર છે હો દિવાળીની.
દિવાળીની થોડી વાટ જોવાની હોય, જે મજા આવે તે કરી નાખવાનું હોય.
તો
દિવાળીના તો મહિના વાર, ત્યાં સુધી થોડું ગમે.
મહિનાની જ વાર રહી દિવાળીને. તો હાલો નાસ્તો કરવા બેને.
મારે નથી ખાવું.
અરે એમ થાય નહીં,
મેં તો નાસ્તો કરી લીધો હોય સવારમાં, સુબહ કે 7:30 બજે, 7, 7:30 બજે તક.
કાં પે?
બાર હું બાર વાલે ખાતે ઘરવાલે.
હાલો હાલો, તો અમે નાસ્તો કરી લઈએ. ગાઈસ, પિનલ ને હેતાંશ ને બધા છે ને સવાર સવારમાં શેક પીવા માટે ગયા હતા. જો કે તમને ખ્યાલ હોય તો હર્બલ લાઈફનો શેક ચિંતનને પીવો તો પણ ઉઠી ન કાંઈ એવું થાય.
ઉઠી ન કઈ.
પણ નાસ્તામાં મમ્મી ચા, કળી, ફ્રૂટ, વાહ ભાઈ વાહ, સરસ બધી મસ્ત બધો નાસ્તો છે. ચાલો ગાઈસ, તો હવે છે ને નાસ્તો કરી લઈએ. નાસ્તો કરીને પછી તમને કનેક્ટ કરીએ. તો ગાઈસ, આજે નાસ્તામાં છે કળી અને ચાય, સાથે છે ફ્રૂટ. તો ચાલો હવે છે ને નાસ્તો કરી લઈએ. તું પડતી નહીં પણ પિનલ, ઓહો યા ક્યાં ચડી છે? એ લેમ્પ સાફ કરવો જરૂરી હતો? એ ન કરતો કઈ વાંધો?
જેટલું ખાવું જરૂરી છે ને એટલી ચોખાઈ જરૂરી.
હા, ચોખાઈ જરૂરી છે, પણ એ એક લેમ્પ ન કરતો કઈ વાંધો
તમારે એકલે પાસે ન મૂક્યો હોત તો તમને કઈ વાંધો હતો?
નહીં. એમ કઈ વાંધો નથી. ઉભા રહો એક મિનિટ, ચાલુ કરીને જોઈ લઈએ કે અરે વાહ, થઈ ગયો, વાહ, ફર્સ્ટ ક્લાસ.
હા,
તો પિનલ ચાલો હવે કેટલી વાર છે તો?
બસ પ્લેટફોર્મ થોડુંક પડદાનું ચડાવ.
ઓકે સરસ, ચાલો ગાઈસ, તો ચાલો હવે મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો છે અને હવે જઈશું શોપ પર. ગાઈસ, તો 7:45 વાગી ગયા છે અને ઘડિયાળ ચેન્જ હોય એવું લાગતું હશે, પણ આ છે અંકલનું ઘર, બરાબર? અંકલના ઘરે ફરીથી આજે આવી ગયા છે. કાકાજી 24 કલાક નથી થઈ. જય યોગેશ્વર, જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય.
હું કયો રેવા વય થાય.
હા, રેવા વયો.
હેતાંશભાઈ જો હોઈ ગયા, આવીને તરત હોઈ ગયો.
આડસ હું તો એમ કે
6:30 નો હોતો છે તો તો હારી ઊંઘ આવી. બોલો બા, જય સ્વામિનારાયણ. જય સ્વામી દાદા, જય યોગેશ્વર. વાહ ભાઈ વાહ, દાદાને જોઈને એટલે આમ આનંદ આવી જાય ભાઈ, મોજા મોજ.
હે કાકા, સપનાને એને કહી દીધું હોત તો.
ઈ ગયું છે પ્રી નવરાત્રી, આ નવું આવ્યું.
નવું આવ્યું, નવું નવું એટલે કેટલા?
હા, નવરાત્રી 9 દી ઘટતા હતા, આ 8 દી પહેલા ચાલુ થયું. ઈ સપના પિનલ બ્યુટી પાર્લર માં તૈયાર થવા ગઈ, સોળે સોળે કરો.
9 ને 8 તૈયાર થવા ગયો.
બોલો કેવો સમય આવ્યો.
વાહ ભાઈ વાહ, કેવો
અહીંયા અમારી એક સડીએ ગઢા મોટા થઈ ગયા.
કાકી
રાધી રાધીને ખાધું.
કાકી તો તમાર
ગૌઠાને કામ તે કામ જ કરવું.
કાકી તમે નો જ્યાં પાર્લરમાં
મારે જ નથી તોય હું બે કરતા હારી લાગે.
એમ ને? અરે વાહ ભાઈ વાહ, વાહ ભાઈ.
બહુ તો
ક્યાં ગયા મમ્મી? મમ્મી જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જમી લીધું?
હા.
તમે બધા જમી લીધું છે?
વડીલો પાંચે વડીલો છ વડીલો જમી લીધું
જાવ હોય નવરાત્રી.
એવું છે?
શાંતિથી. આ ભાઈ હતા તોફાની હુઈ ગયા એટલે કોઈ કાંઈ બોલે નહીં,
કોઈ બોલે કઈ.
હા, નીરવ શાંતિ હશે ને?
શાંત
ક્યાં ચાલો થઈ જાય
દેશમાં જમવા બેઠા હોય ને એવો અનુભવ થતો.
એમ ને? પણ તમે બધા શું કહેવાય, આમ મોટી ઉંમરના જ બધા બધા 30-40 પ્લસ ના.
ઘણા ઘરે એવો માહોલ હોય, આમ કોઈ કઈ છોકરાઓ ન હોય ને બધા બસ બેહે આમ,
હા, સિરિયસ.
હા, કાંઈ બોલે જ નહીં.
બોલે જ ચાલે, બોલે તો દાદા બોલે, તો ક્યાંથી બોલે છોકરાઓ?
કઈ બોલે જ નહીં.
સાચી વાત ને? દાદા ખીજાય. બોલો ત્યારે કાકી શું બનાવ્યું છે જમવામાં?
બસ ચાલો, પાવ ભાજી બનાવી છે.
શું વાત છે, પાઉંભાજી.
હા, ચાલો આવી જાઓ છો.
વાહ ભાઈ, ક્યાંની ફેમસ પાઉંભાજી? એ જ એક સબસ્ક્રાઈબરની કોમેન્ટ આવી હતી કે તારાપુરની પાઉંભાજી ટેસ્ટ કરજો, બહુ મસ્ત આવે છે. જો કે મેં તારાપુરની પાઉંભાજી ટેસ્ટ કરી લીધી 2 વર્ષ પહેલા, I think. મસ્ત બનાવે છે, તમારી વાત રાઈટ છે, બરાબર છે.
બરાબર.
ચાલો કાકી, કોની તમે ડીશ તૈયાર કરી આ બે?
નીચે લઈ જવાય, નીચે અને સામે બે જગ્યાએ જાય.
અચ્છા, નીચે લઈ જવાની છે. ઓકે, બે જગ્યાએ દનૈયું છે અમને.
મારે જનક આયલા કરે.
હા, જનકનું થઈ જાય, ગુવારનું શાક બન્યું હોય તો થઈ જાય.
હવે એમાં ઘણા નહીં સમજાય હોય, ઘણા નહીં સમજાય.
ચાલો ત્યારે હવે છે ને મસ્ત મજાની ભાજી ચિંતન બતાવી જતો એક વખત ભાજી.
આ તો નહીં, આ જોઈ છે,
નહીં, આખા તપેલામાં ક્વોન્ટિટી. વાહ ભાઈ વાહ, સરસ સરસ.
તમારે શાકની બધી એમ
આ ચારની વિધિ.
ચારની છે, ઓકે
અમે ચાર જેટલું ખાય ને એટલું આખું ઘર ખાય. અમે
એવું છે. હામે હામે 50-50% ક્વોન્ટિટી થઈ જાય. તો ચાલો હવે જમી લઈએ.
ચારમાં એટલે હું જનક
હા, તમે બે કહેવા વાળા તો.
એટલે હું એક આંબા આવું ત્યાં ઘડી ખમણ.
હા ગાઈસ, તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે.
પછી તમે
ભાજી છે, પાપડ છે, સાથે ભાખરી છે અને કાંદા છે. તો ચાલો હવે છે ને મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લઈએ. ગાઈસ, તો 8:45 થઈ ગઈ છે અને ફાઇનલી કાકાના ઘરેથી પાઉંભાજી ખાઈને આવતા રહ્યા અને કુર્તા બુર્તા મસ્ત પહેરી લીધા છે, કેમ કે આજે છે પ્રી નવરાત્રી ડે 3, બરાબર? તો નવરાત્રી માટે જવાનું છે, તો મસ્ત બધા ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા. ચિંતનભાઈએ મસ્ત કુર્તું પહેરી લીધું છે, જો
એ લોકોનો સ્પેશિયલ હતો કે પોતપોતા નવરાત્રીમાં આવવાનું ખરા, ગરબે લેના, પણ પોતપોતાનો ઢોલ લઈને આવવાનો. તો આપણો ઢોલ રેડી.
જાતે જ વગાડીને જાતે જ ગરબા લેવાના, બરાબર? મમ્મી રેડી, તૈયાર? આજે તો મમ્મી ને પપ્પા બંને આવે છે અને કાકા કાકી ને બધા ફૂલ ફેમિલીમાં આજે જઈએ છીએ.
સાઈડમાં જો તો આઈડિયા આવે. મેરેજ પછી તમે સુખી થઈ ગયો ને તો આ ઢોલ આવે
ઢોલ આવે એવું હોય મમ્મી,
બધા.
બરાબર. ચાલો ગાઈસ, તો હવે છે ને ફરીથી પાછો અંકલને ઘરે જવાનો છે, ત્યાં જઈએ અને ત્યાંથી ફરીથી કન્ટિન્યુ કરીએ. ગાઈસ, તો ફાઇનલી અંકલના ઘરે પહોંચી ગયા.
કાકા ભેગા જાવ તો
વાહ ભાઈ વાહ અંકલ, જોરદાર હો કરતું.
આજ કાકા પહેરે ને વળતા, આજ ભત્રીજો પહેરે ને વળતે દી કાકા પહેરે, કાકા ભત્રીજા બધાય હરખું.
ઓ પિનલ પણ તારી ચોલી, વાહ ભાઈ વાહ, જોરદાર હો. નવરાત્રી આવી ગઈ હોય એવું લાગે. પ્રી નવરાત્રીમાં આવો છે,
હમણાં રોજ નવરાત્રી. હે મને એમ છે આપણે નવરાત્રી આવશે ને તો આપણો શોખ પૂરો થઈ જાય.
પૂરો થઈ જાય, સાચી વાત છે.
આ ત્રીજી નવરાત્રી છે મારી.
આ કેમ ઓલો પાઉંભાજી બનાવી હોય, પાઉંભાજીની વાસ લઈને જ પૂરું થઈ જાય, એના જેવું છે.
હા હા, એના જેવું
વાહ સપના, વાહ ભાઈ વાહ. કાકી બ્લેક કલર, હા રોમા માણે, હા જો જો, હા વાહ ભાઈ વાહ, એક છે ને એના જેવું.
છે ને રોમા માણેક, અહીંયા હિતેન કુમાર.
હમણાં ફિલ્મ જોવા જવું છે.
ક્યારે?
મૈયરમાં મનડું નથી લાગતું. તારા પપ્પા આજ જ કહેતા હતા કે વયું લઈ જાય ને એમ. મેં કીધું નહીં વયું.
ના ના, હજી તો આવ્યું છે, પણ ફૂલ ફેમિલીમાં છે ને એ મૂવી જોવા જવાનું છે, એ પાક્કું છે, ફાઇનલ. ઘણા ટાઈમથી 2-4 દિવસથી બધા નક્કી કરે છે ફેમિલીમાં જઈએ.
હવે છે ને હવે ફેમિલી જોવા જેવા મૂવી આવતા નથી.
હેતાંશભાઈએ પણ કુર્તું પહેરી લીધું છે.
ત્યાં જૂનું રિલીઝ થયું સારું ક્યાંક તો આવ્યું.
સાચી વાત છે,
પછી હવે ડાયરેક્ટર શું કે ખબર, અમારા મૂવી ફેમિલી ફ્રેન્ડલી છે, પણ અમારે ઈ તમારા ફેમિલી ફ્રેન્ડલી અમારા નથી.
જો હાલો, આ ઊભો થઈ જાય
અમારે નથી. સાચી વાત છે. તો હેતાંશભાઈ મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા છે. વાહ ભાઈ વાહ. હેતાંશને હજી છે ને એક કુર્તું ચેન્જ કરવાનું છે, ગાડીમાં ચેન્જ કરશે. આ એને ટેમ્પરરી પહેર્યું છે, એનું અલગથી
હજી બીજો લુક દેખાશે.
એના કુર્તો ટૂંકું મળ્યું પડવા દે
એનો હા લુક ચેન્જ થશે એનો થોડીક વારમાં. અને થોડી વારમાં નીકળીએ, 9:15 વાગી જાય છે. મોટા વરાછા આજે જવાનું છે પ્રી નવરાત્રીમાં, બરાબર? ચાલો પિનલ, તો એક ઘુમરિયો થઈ જાય.
થઈ જાય.
ચાલો ઘુમરિયો. ઓ વાહ ભાઈ વાહ, હે જોરદાર, વાહ ભાઈ વાહ.
ઘુમરિયો તો આપણને ફાવે છે રીલ્સ ઉતારવામાં.
ચાલો તો પિનલ હવે જઈશું ને, કેટલી વાર છે?
ઈ ભલે ને અંદર ક્યાં દેખાય છે બટા.
ત્યાં ગરબા ચાલુ થઈ ગયા છે, સન્માન વિધિ પતી ગઈ છે. હાલો હવે
સાચી વાત.
હા તે સન્માન વિધિ પતે પછી જવાનું હોય.
હું
ઈ પતી ગઈ છે એમ.
સ્કૂલે જવાનું છે, ફટાકડા ભલે નહીં પડે તો સ્કૂલે બપોર આવી ત્યાં તાર ઘરે પડ્યા હશે ફટાકડા. આપણે તો આવીને ઉઈ જવાનું.
હું જો હેતાંશને ફટાકડા ફોડવા છે તો
નહીં, મેં લીધા હતા.
ત્યાં ભૂલાઈ ગયા.
ક્યાં ભૂલાઈ ગયા?
જો આગે છે ને આમ આવીને ને
હા
અત્યારથી મેં વિચાર તો ફટાકડા
અરે
બાપા સીતારામ સેવડી સ્ટેશનરી છે ને
મને
ત્યાંથી લીધા હતા? ફૂટ્યા હતા, ફોડ્યા હતા, ફોડ્યા જ નહોતા?
પાછળ જવા દો ચિંતનભાઈ બધું.
બોલા તો.
ઓકે ચાલો બધા ગોઠવાઈ જાઓ ભાઈ. હેતાંશભાઈ ગોઠવાઈ ગયા છે આ બાજુ જો. ચાલો હવે નીકળીએ.
ગઈ તો ફાઇનલી અમે લોકો છે ને રેડી થઈને નીકળી ગયા છીએ pre Navratri day 3.
Pre Navratri day 3, day 3
તો હમણાં અમે છે ને નવરાત્રી આવશે ને ત્યાં સુધીમાં અમારી નવરાત્રી પૂરી થઈ જાય એવું લાગે છે નહીં?
એવું લાગે છે. નવરાત્રી પેલા બધો કોટો પૂરો થઈ જાય.
બસ નવરાત્રીમાં હોવાનું એમ આરામ કરવા.
હા પછી આરામ કરવાનો, એ બધા ગરબા લેતા હોય જોવાનું.
નહીં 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 નહીં, અમને છે ને પ્રી નવરાત્રી થઈ ને અમને બહુ ગમ્યું. કેમ કે અમને છે ને રમઝટમાં જવું ઓછું ગમે આમ, એટલે શેરીમાંથી તો ગરબા હોય ને એટલે છોડીને રમઝટમાં જવું ઓછું ગમે.
હા
બાકી આમ તો ગમે જ રમઝટમાં જવું, પણ શેરી ગરબા છોડવા ન ગમે. શેરીમાં મજા જ આવે ગ્રુપ એટલે બંને વસ્તુનો લાભ મળ્યો છે અમને.
તો બંને વસ્તુનો લાભ મળશે આ વર્ષે.
પ્રી નવરાત્રી અહીંયા અત્યાર કરી લેવી રમઝટમાં અને પછી અમે શેરી ગરબા કરીશું. પછી શેરી ગરબામાં રોજે રોજના અમારા ડ્રેસ કોડ અલગ રહેવાના છે. પછી તમને રોજે રોજના અમે ડ્રેસ કોડ બતાવશું અને તમને લોકોને, અને તમે લોકો પણ કેવા પહેરો છો, હું ટ્રેન્ડિંગ તમારે ત્યાં ચાલે છે એ પણ તમે અમને જણાવજો થોડું
તમે લોકો પ્રી નવરાત્રીમાં જાઓ છો કે નહીં, કે માહોલ છે તમારી બાજુ, એ બધું જણાવજો ભાઈ.
છે કે નહીં. હા, એમાં એવું છે, અમારા સુરતમાં છે, બટ તમે કઈ સિટીમાં, કયા એરિયામાં, કઈ જગ્યાએ છો, એમાં જો પ્રી નવરાત્રિનો માહોલ છે કે નથી એ પણ કોમેન્ટમાં લખી દેજો. કે હોય તો હા કહેજો કે હા અમે જઈએ છીએ, હોય અને ન હોય તો એમ કહેજો ના છે પણ અમે જતા નથી. એટલે એ રીતના કરે.
મારા ખ્યાલથી તો પિનલ બધા જ gujarati જે લેડીઝ લોકો છે ને
શોખ હોય જ,
હા
એને ગરબાનો શોખ હોય હોય ને હોય જ.
ગરબાનો શોખ હોય.
એટલે અત્યારે બધા છે ને ધામધૂમથી તૈયારી કરતા છે.
હા હા. પણ હવે ત્યાં જઈને ભેગા થઈએ અને મળીએ કે કોણ કોણ છે એમ.
જઈએ ત્યાં, હા, ત્યાંનો માહોલ બતાવીએ. અને ગઈ વખતની જેમ
હા, કેમ કે જો સિંગર હશે તો વાંધો નહીં આવે, તો અમે તમને લાઈવ ગરબા દેખાડશું.
સિંગર ન હોય પિનલ,
બાકી જો ડીજે ઉપર હશે તો અમે તમને શું કહેવાય કે મ્યુઝિક ઉપર હાઈલાઇટ બતાવશું, અમારી ગરબાની ઝલક બતાવશું.
થોડીક હાઈલાઈટ બતાવો.
જેમ જેવી રીતે તમે જોવો છો હમણાં છેલ્લા 2 દિવસથી એવી રીતે
હા, છેલ્લા 2 દિવસ તમે ગરબાની ઝલક જોવો છો એવી રીતે અમે તમને બતાવશું ને તમે માની લેજો કે અમે પણ પ્રી નવરાત્રિમાં જઈ આવ્યા છીએ. તો સારું, ચાલો ગાઈઝ. તો ફાઇનલી હવે અમે એન્ટ્રી કરીએ છીએ રાજરંગ નવરાત્રિમાં 2025.
2025.
અને બોર્ડ ઉપર તો એવું લાગે છે કે સિંગર છે, હવે ત્યાં જઈએ પછી ખબર પડે.
ગાઈસ, તો એ મસ્ત ફર્સ્ટ ક્લાસ ગાડી પાર્કિંગ કરી દીધી છે અને હવે જવાનું છે અહીંયા રાજરંગ નવરાત્રીમાં. તો ચાલો હવે જઈએ અંદર. તો ગાઈસ, ફાઇનલી રાજરંગ નવરાત્રીમાં પહોંચી ગયા છીએ અને મસ્ત મજાની એન્ટ્રી છે. આ બધું જોરદાર અને આ બધું જો મસ્ત ફોટોશૂટ ચાલે છે, આ લોકો ફોટોશૂટ કરે છે.
આપ તમામનું આ મંચ ઉપરથી સ્વાગત કરીએ છીએ. ત્યારે એકવાર જોરદાર તાળીઓ તમારા પોતાના માટે થવી જોઈએ. હા, આવી નમાલી નમાલી તાળીઓને એક સાથે વાગવી જોઈએ. હા, ધમ ધડકે મેળી હસે ને ખેલણ લાગી ખાટ, ધમ ધડકે મેળી હસે ને ખેલણ લાગી ખાટ.
તમે બધા એન્ટ્રી થઈ ગયા છે. જો કે અવાજ તો કઈ સંભળાતો હોય.
સો સજનો આવી સામા મળ્યા જેની આપણે કામ કરીએ, જોઈએ કોનામાં વધારે બોલે છે. પહેલા મારો ટર્ન નહીં, પહેલા તમારો, લેડીઝ ફર્સ્ટ.
એક કામ કરીએ, આપણે બે ગ્રુપ બનાવી દઈએ. આ સાઈડ જે લોકો બેઠા છે એ મારું ગ્રુપ, પેલી સાઈડ બેઠા છે તમારું ગ્રુપ. જોઈએ છે કોણ સૌથી વધારે એનર્જેટિક માહોલ ક્રિએટ કરે છે.
નહીં, આ બાજુ યાર ઓછા છે.
ભલે 5 લોકો છે પણ સોમાં પૂરા છે, બરાબર ને?
તમે સાચવી લેશો ને? આમ હાથ તો ઊંચો કરીને મને હાથ તો પાડો. હા, તમારા ભરોસે છું. હા, યસ.
બોલ મારી અંબે,
હા, આ બાજુ ગળા ખોખરા કરી લ્યો. હા, હવે એક સાથે ઇજ્જતનો સવાલ છે. બોલ મારી અંબે. હા,
હવે આપણે બંને બધાને એક સાથે બોલાવીએ, બરાબર?
યસ, તો આગળ પાછળ ઉપર નીચે ઇતર બિતર તિતર જેટલા પણ લોકો સાંભળી રહ્યા છે બધાનો એક સાથે અવાજ જોઈએ.
બોલ બોલ.
બોલ મારી અંબે.
જય હો, જય હો કેવૈયા. આ તમારી મોજ. જય હો, જય હો.
ઉડા ગુલાલ માઈ તેરી ચુનરિયા લહેરાए, રંગ તેરી રીત કા, રંગ તેરી પ્રીત કા, રંગ તેરી જીત કા है लाई लाई लाई.
છોરુડા જાણી માણી અંબોય લાગે જો. ઓ જન્મ મળ્યા માણી જન્મો જન્મ મળ્યો, લીંબુડા ઝૂલે તારી બાગમાં. હજી તમે કુસુમડીઓ કરા મોલ રે વાલા મારા, લીંબુડા ઝૂલે તારી બાગમાં. એ લીંબુડા ઝૂલે તારી બાગમાં, ઝૂલેલાલા, લીંબુડા ઝૂલે તારી બાગમાં.
હે ગોરી રાધાને કાળો ગરબે ઘૂમે ફૂલી પંચમના રાધા રાણી પૂરબનો કાનુડો કેવી હંસલાની જોડ રે.
ओ आई मैं तो आई नजर की अनजान की जहां से। थोड़ा सा करार है, थोड़ा सा खुमार है, ओ किसका इंतजार है, कैसा इंतजार है।
ગાઈસ, તો મસ્ત જોરદાર ગરબા રમીને આવતા રહ્યા છે, બરાબર.
અને ચિંતનભાઈ સપના જો સામે જામુન શોટ પીવે, જામુન શોટ ની મજા લૂંટે છે ને આ કેન્ડી ની લૂંટે.
એ જામન શોટ પીવે છે, ઠંડો કોટો કરે છે. હા, ઘણા દિવસે ભેગા થયા હતા ને તો બે જો એકબીજા વાત કરે છે.
કેન્ડી કેન્ડી
જેમ જેમ ઓલા ડુમસ ગીત ઉપર.
એ કેન્ડી.
કેન્ડી, હેતેશભાઈ કેન્ડી લીધી. ઓ ભાઈ, આવજે જનક, આવજે સપના, ટાટા.
કાકા કાકા
ગાઈસ, તો 12:30 વાગી ગયા છે અને ફાઇનલી ગરબાની રમઝટમાંથી પ્રી નવરાત્રીમાંથી ઘરે પહોંચી ગયા, બરાબર.
14.
બહુ એન્જોય કરી, મજા કરી. હેતાંશભાઈ પણ ગરબા લેવા આવ્યા હતા. હેતાંશભાઈ, આજ કેમ એટલા બધા કોટામાં છો?
જો મારા પાસે એટલા બોલ છે.
કેટલા? 1
ત્રણ ત્રણ એટલા.
કેટલા છે?
5.
1 2 3 4 5, 5 બોલ છે. હેતાંશભાઈ, સવાર સવારમાં તમે ક્યાં ગયા હતા?
શેક પીવા.
શેક પીવા ગયો તો? હું વાત છે બેન, કયો શેક પીધો?
કયો શેક પીધો?
એ નથી ખબર નામ, એ કોઈ નામ.
આખો પી ગયો તો?
ડાયનો શેક.
ડાયનો શેક તો હતો.
હે પિનલ, આખો પી ગયો તો હેતાંશ? હું વાત છે,
હું કોઈ દી ડાયનો શેક નહીં પીવો.
કેમ?
આ તો નવું હતું ને એટલે પીધો. આ તો નવું પડે મને તો.
ના તો પડાય દે, નવ નવ ગયો હોય તે.
છોકરાને ડાયનો શેક જ પીવાનું હોય.
બરાબર છે પિનલ, વાહ ભાઈ તારા કોસ્ચ્યુમ વાહ.
ડાયનો શેક તો મને
પિનલ, આનો ઘેર મસ્ત છે હો આખો. આમ તું ફદોડી લેતી હતી ને મસ્ત.
દોઢિયા
હા, દોઢિયામાં જોરદાર, બહુ સરસ, બહુ સરસ, મસ્ત ગરબા.
ગમતા હતા, હું દોઢિયા લેતી હતી. Thank you, thank you, thank you.
Pinal, આ કયું મટીરિયલ છે?
ઓક્સોડાઇઝ.
ઓકે ભાઈ, સરસ સરસ. દરરોજ પિનલ તૈયાર થવાનો અને દરરોજ આ શણગાર કાઢવાનો, કેમ?
તઈ હું દરરોજ કાઢવાનો, પાછું રોજ નવું નવું, એકનું એક તો હાલે નહીં, એવું છે.
રાઈટ રાઈટ. કેમ છે નવરાત્રીનો કોટો પૂરો?
નવરાત્રીનો ખોટો પૂરો. હજી તો 3-4 પ્રી નવરાત્રી છે, પણ હવે એવી ઈચ્છા છે કે હવે નથી જાવું.
હા, નથી જવું ને? ઘણા આમંત્રણ આવી ગયા છે ગાઈસ, પણ હવે પિનલ થાકી ગઈ છે, હવે જવું નથી. હવે ડાયરેક્ટ શેરી
પણ પાછું થાય છે હું ખબર,
એમ કહે
ગરબામાં.
છે કે ઘરે જાવું ગમતું નથી એમ કે.
ઓ ભાઈ, ઘરે જવું ગમતું નથી. પણ પિનલ, હેતાંશનું હોમવર્ક ફિનિશ થઈ ગયું હોય?
એનું એક પેજ બાકી છે. મેં એને એમ કીધું હતું ત્યાંથી, એટલે હું કે હું ઘરે જઈને કરી નાખી તો એને એટલી ખબર ન પડે કે મમ્મી આ બધું કાઢે છે, તમારે એની હારવાર છે ને બધું કરવા મળે એમ.
હા હેતાંશભાઈ, હાલો બેટા, આપણે હોમવર્ક ચાલુ કરો. જો કેવી રીતે જોવે છે, મસ્ત છે, ગોલ
જો કેટલું મસ્ત ખડું.
હથોડો નથી હારું કર્યું તો.
ગોલ. હેતાંશભાઈ, હોમવર્ક કેટલું બાકી છે એમ કીધું?
એક પ્લેસ.
એક પેજ બાકી છે. ઓકે, ચાલો હવે છે ને ગાઈઝ હેતાંશભાઈને હોમવર્ક કરાવી દઈએ અને રાતના 12:30 વાગી ગયા છે, બરાબર? ચાલો ગાઈઝ, તો આજના માટે આટલો જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.